છે, એને આપણે કહેવા માંગીએ છીએ કે અમે બંધારણીય રીતે અમે ભેગા થઈએ છીએ અને કાનૂની રીતે, સંવિધાનિક રીતે, અહિંસક રીતે, પ્રેમથી આદિવાસી ભાઈઓ દર વર્ષે માનગઢ ખાતે આવીને ભીલ પ્રદેશની માંગણી કરીએ છીએ. આ માંગણીમાં અમારી જે સંવિધાનની વાત તો ખરી, અમારી સંસ્કૃતિ બચાવવાની વાત તો ખરી, જળ જંગલ જમીન બચાવવાની વાત તો ખરી, પણ અમારા સમાજના અન્યાય થતા, અમારા અગ્રણીઓને જે અન્યાય થાય છે એ અન્યાયના બચાવ માટે પણ અમે સાથે છીએ. સાથે છીએ ને આપણે બધા? આપણા ગુજરાતના આદિવાસી વિસ્તારના 27 ધારાસભ્યો છે. એ 27 માંથી માંડ એક બે સમાજના હિતમાં બોલે છે, માંડ એક બે સમાજના હિતમાં બોલે છે. કોઈ પણ પાર્ટીમાં હોય પણ સમાજ માટે જો બોલવું હોય તે બોલવાવાળા માંડ એક બે છે, અને એક બે છે એમાંનો એક છે ચૈતર વસાવા. જાણીએ છીએ ને આપણે બધા? ચૈતર વસાવા મજબૂત ધારાસભ્ય છે કે નથી? ચૈતર વસાવા પ્રમાણિક ધારાસભ્ય છે કે નથી? ચૈતર વસાવા ધારાસભ્ય બન્યા એના પહેલા લડતો હતો કે નતો લડતો? ધારાસભ્ય બન્યા પછી લડી રહ્યો છે ને? એમની સામે જે ખોટી ફરિયાદ થાય છે એ ફરિયાદો ખોટી કરનારો ચેતી જજો. સરકારના હિસ્સે, સરકારના ઇશારે પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને, કાયદાનો દુરુપયોગ કરીને જે તંત્ર ચૈતર વસાવા સાહેબને હેરાન કરી રહ્યું છે એ તંત્રને કહેવા માંગીએ છીએ કે અમારો આદિવાસી અગ્રણી એકલો નથી. આપણે બધા સાથે છીએ ને? આપણે બધા ચૈતરભાઈ સાથે છીએ ને? ચૈતર વસાવા એકલો નથી, આપણે બધા ચૈતર વસાવા છીએ ને? આબુથી ઉમરગામ સુધી દરેક આદિવાસી વિસ્તાર નહીં પણ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ચારે રાજ્યોના આદિવાસીઓ અમે એક છીએ. એક છીએ ને આપણે બધા? આજે બધા ચારે રાજ્યોના છીએ. અહીંયા ગુજરાત એકલાના નથી, ચારે રાજ્યોના છીએ. આ ચારે રાજ્યોની વાત અહિંસક રીતે, સંવિધાનિક રીતે, ન્યાયના હિતમાં સૌ બધા, અમે બધા ન્યાયના હિતમાં દર વર્ષે એક રાજ્યની માંગણી સાથે મળીએ છીએ. ત્યારે આપણું ભીલ પ્રદેશ રાજ્ય મળવું જોઈએ. તૈયાર છીએ ને? આ માટે અહિંસક આંદોલન કરવું પડે, આપણે કરીશું ને? આપણા દરેક જિલ્લામાં કે આપણે થાણા પર બેસવું પડે, બેસીશું ને? આપણે ક્યાંય કાયદાનું ભંગ નથી કરવો, ક્યાંય કોઈ હેરાનગતિ નથી કરવી, પણ આપણે ન્યાયના હિતમાં બંધારણીય રીતે આપણી જે સંવિધાનિક અધિકારીઓ છે, બંધારણીય અધિકારો છે, એને સાથે રાખીને, એની સુસંગત રહીને, જાગૃત થઈને આવનાર સમયમાં 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ કે 10 વર્ષ લડવું પડે, આપણે તૈયાર છીએ. તૈયાર છીએ ને? આપણે લડવાનું છે અને આપણે લડતા એવા ચૈતરભાઈને હેરાન કરે અથવા તો રાજસ્થાનના આપણા ધારાસભ્યને પણ હેરાન કર્યા, આપણે મધ્યપ્રદેશમાં પણ હેરાન કરી રહ્યા છે. અરે હું પોતે પણ જેલમાં જઈ આવ્યો છું. આપણે કોઈ કહેવાની જરૂર નથી, પણ જે સરકારી તંત્ર જે કંઈ કરી રહ્યું છે સમજી લે કે આદિવાસી સમાજ એક થયો છે, આદિવાસી સમાજ એક થયો છે અને એક થઈને જે કંઈ કરવું પડે અમે કરવા માટે બંધાયેલા છીએ. અમે હવે ભણ્યા છીએ, ગણ્યા છીએ, નોકરી નથી. તમે અધિકારોથી આરક્ષણ વંચિત રાખશો, અમારે જલ જંગલ જમીનને અમે નહીં આપો. આપણે ઉભા રહીને શાંતિપૂર્ણ વાત કરીએ છીએ, સાંભળીએ છીએ અને આપણે આગળ જવાનું છે. પણ આજનો એક મેસેજ છે કે માનનીય ધારાસભ્ય ચૈતર વસાવા સાહેબ જે આદિવાસી હિતમાં છે, એ કોઈ પણ પાર્ટીનો હોય પણ સમાજનો છે, સમાજના હિતની વાત કરે છે, ભીલ પ્રદેશની વાત કરે છે, ભીલ પ્રદેશ માટે પણ બોલી રહ્યો છે, ત્યારે આપણે બધા ચૈતરભાઈની સાથે છીએ ને? બસ આટલી જ વિનંતી, આટલી જ વાત કરી આપણે આગળ જઈશું અને આપણે મુખ્ય સભા સ્થળમાં પણ આપણે વિનંતી કરીશું અને બધા જ આદિવાસી ગણવીરો આપણા ચૈતરભાઈની સાથે, આપણા ભીલ પ્રદેશની સાથે, જલ જંગલની સાથે, આપણી સંવિધાનિક માંગણીઓ સાથે આપણે બધા એક રહીશું. સૌને આભાર. જય જોહાર.